નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Mundra Adani Port અનેક વિક્રમો સ્થાપી રહ્યું છે. અદાણી પોર્ટે મુન્દ્રાએ 261 દિવસમાં 3,000 જહાજનું સંચાલન કરી 300 મિલિયન મેટ્રિક ટન કાર્ગોનું પરિવહન કરી વિક્રમ સ્થાપ્યો. અદાણી પોર્ટ્સ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન લિમિટેડે વાર્ષિક ધોરણે 42%ના જોરદાર વધારા સાથે ડિસેમ્બર 2023માં 35.65 મિલિયન મેટ્રિક ટન કાર્ગોનું સંચાલન કર્યું છે. ડ્રાય બલ્ક કાર્ગોના સંચાલનમાં 63%નો વધારો થયો છે, જ્યારે વાર્ષિક ધોરણે કન્ટેનરના સંચાલનમાં 28%થી વધુનો ઉમેરો થયો હતો. નાણાકીય વર્ષ 24ના ડિસેમ્બરમાં પૂરા થયેલા ત્રિમાસિક ગાળા દરમિયાન અદાણી પોર્ટ્સ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન લિમિટેડે લગભગ 109 મિલિયન મેટ્રિક ટન એકંદર કાર્ગોનું સંચાલન કર્યું હતું, જેમાં કંપનીના સ્થાનિક પોર્ટ પોર્ટફોલિયોનું આશરે 106 મિલિયન મેટ્રિક ટનનું યોગદાન રહ્યું હતું. નાણાકીય વર્ષ 24ના શરૂના 9 મહિનામાં વાર્ષિક 23% વૃદ્ધિ નોંધાવવા સાથે અદાણી પોર્ટ્સ અને સેઝે કુલ કાર્ગો પૈકી લગભગ 311 મિલિયન મેટ્રિક ટન કાર્ગોનું સંચાલન કર્યું હતું. અદાણી પોર્ટ એન્ડ સેઝના પૂર્ણકાલીન ડિરેક્ટર અને મુખ્ય કારોબારી અધિકારી કરણ અદાણીએ જણાવ્યું હતું કે અદાણી પોર્ટ્સ અને એસઈઝેડે ગત નાણાકીય વર્ષમાં તેના અગાઉના શ્રેષ્ઠ 329 દિવસની સામે આ વખતે માત્ર 266 દિવસમાં 300 મિલિયન મેટ્રિક ટન કાર્ગોનો આંકડો વટાવી દીધો હતો. ઉદ્યોગની અગ્રણી વૃદ્ધિ હાંસલ કરવા માટે કંપનીની કાર્યપદ્ધતિ અને કાર્યક્ષમતાઓને યોગ્ય રીતે કામે લગાડવાની અમારી વ્યૂહરચના ઇચ્છિત પરિણામો લાવી રહી છે તેનો આ સીમાચિહ્ન મજબૂત પુરાવો છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભાણજી સ્ટ્રીટ, ભુજ, કચ્છ. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.